તો હાય ગાઈસ, આજનો વિડીયો હું ચાલુ કરું તો એન્ડ સુધી જોતા રહેજો. જય માતાજી, ગુડ મોર્નિંગ. તો જો આજ તો વાતાવરણ પોપટ ઉડુસ પોપટ ઉડુસ. કપડાં બાપડા ધોવાઈ ગયા છે આજ તો. જો આજનું મસ્ત વાતાવરણ, વાદળો વાદળો વાદળો. તો ગાઈસ, આ બધા ફૂલ સેવા ખીલ્યો છે, જો મસ્ત ફૂલ ખીલી ગયો આજ તો. હવે કુંવર પાકો એટલે મસ્ત ખીલ્યો ફૂલ આજે. ગુલાબી ગુલાબી ને પીરો, પીરી ગુલાબી સફેદ ત્રણ વેલો હો, તો ત્રણના ફૂલ ખીલ્યું. અને હજી હજી પાણી ભરાઈ રહ્યું. હાય ગાઈસ, જય માતાજી. આજનો આજનો વિડીયો હું ચાલુ કરું છું. તો આજે અમાર ગણેશ ચોથ, તો ગણપતિની મૂર્તિ લાયા હું, તો હું તમને દર્શન કરાવી, એ નોંધી જોતા રહેજો. જો સંભળાય ને તો ગણપતિનું વાગવા માંડ્યું, એટલે આપણે એ જઈએ અને ગણપતિના દર્શન કરીએ. એટલે હું તમને પાસે દર્શન કરાવું. તો હાય ગાઈસ, આજે ગણપતિ બાપાની મૂર્તિની મૂર્તિ બી હારી ગયો.
એટલે હવારે પેંડા અને દુકાન એવો હોય જે ના હોય પછી પ્લસ માઇનસ થઈ દુકાન હવારે હાલો તો પેલા
એ તો કદાચ એવું કોઈ આવે ને તો બે વહેણ વેચવાની બે ની જાય.
આ રહ્યો જો, આ નમૂનો તારો જો, આ મારો જો કોઈને હરા નહીં દેતો હોય તમારે.
તો સુખડીનો સુખડીની થાળ અંદર આવી.
મૂકું વાડીમાં જવું લેવડાવવા.
તો બધાને જય ગણપતિ બાપા.
કોમેન્ટમાં કરી દેજો. તો હાય ગાઈસ, તો આજે બપોરનું જમવાનું બનાવીએ છીએ. તો ચલો તમને બતાવું. તો શાક, એક બાજુ શાક ચરે હા, એક બાજુ દાળ બનાવી હો, અને હજી દાળ ભાત બનાવવાના હો. તો દાળ ભાત શાક રોટલી બનાવવાની છે. તો ગાઈસ, આજનો વિડીયો કેવો લાગ્યો, કાલનો વિડીયો કેવો લાગ્યો તો જોઈને કોમેન્ટ કરીને કહેજો. અને આજનો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. જુઓ, બહાર તો તડકો નીકળી ગયો છે, વાદળો વાદળો થઈ ગયો છે, બહુ વાદળો આવી ગયો છે. જો મસ્ત વાદળો લાગે છે, પણ તડકો મસ્ત કાઢી નાખ્યો. તો હાય ગાઈસ, તો આપણે આવી જઈએ છીએ જોગણીમાના મંદિરે દર્શન કરવા. તો ચલો દર્શન કરી લઈએ. તો જો મંદિરે દર્શન કરી. અમારા હમણાં ત્રણ દાડા અણુ જ્યારે હોય ને એટલે ત્રણ દાડા દીવો આમ આખો સળગતો સળગતો રહેશે. યા હાય ગાઈસ, તો ચલો અત્યારે રાતનું જમવાનું તૈયાર કરી નાખ્યું, તો ચલો જમવા. તો જો શાક રોટલી બનાવી, તો શાક અને રોટલી એટલું બનાવ્યું. આજ તો કશું બનાવ્યું નહીં જમવાનું. બપોરે દાળ ભાત હતા, તો અત્યારે મેં શાક રોટલી જ બનાવી છે. તો ચલો જમવા. તો હા ગાઈસ, આજનો વિડીયો તમારે સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો કે મારો વિડીયો તમને કેવો લાગે.
આજ હાય ગાઈઝ, તો આજે સર ગણપતિનો ઉત્સવ, તો ચલો આપણે ગણપતિ જોવા જઈએ. તો હું તમને ગણપતિ બાપાના દર્શન તો જઈને કરાવું અને શું પ્રોગ્રામ ચાલુ હોય એ હું ત્યાં જઈને તમને બતાવે. તો ચલો જોવા જઈએ. હું ત્યાં જઈને વિડીયો શૂટ કરે, પણ બોલે નહીં, પણ શૂટ કરે ખાલી.